May I come in?
वो क्या इतना बड़ा गैंगस्टर था?
गैंग लेकर आने वाले होते हैं गैंगस्टर, वो अकेला आता था।
No, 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 no.
જો આ હાવા ચાલ્યો આવો ભાઈ બંદૂક લઈને. નિહાળે જાય તો બંદૂક લઈને જ જવાનું. ધમકી જ મારવાની બધાને, લુખી ધમકી મારે આ બધો. ઈ બંદૂક બતાય તો કોને મારવાના?
હરખા આમ રાખ ને આમ.
હા, શું કહીએ? હે,
મને નહીં ખબર.
તો હું લેવો બંદૂક કાં લીધી?
હું છે બીવરાવ
કોને બીવરાવાના?
ગમે એને બીવરાય.
હાલતા બીવરાઈ દેવાના? અડ્ડે એને ઉપર લેવાના એમ?
હા,
કઈ રીતે? ગોળ જ થયા નહીં.
ગોળી ગીસામાં હે.
ક્યાં હે કિસ્સામાં બતાય તો. આ નાડા તારા બહાર લબડે
ઈ સેવા જોય.
હોય તે છે.
ક્યાં
એ એ હું ગોળે હે?
આય રે ગોળી.
હા, પછી શું કરવાનું?
આને કર
પછી એવી રીતે ફોડવાની, મારવાની કઈ રીતે?
આમ આમ
અધેર ફોડવાની?
આમ
લ્યા, તો એને શું બીવી જાય માણા?
બીજ જાય.
કોણ બીવે?
ગીસામાં રાખીને રખડવાનું.
એટલે આમ આમથી હાલ્યો હોય તો ગીસામ નાખીને કઈ રીતના સીન કેવો આવે જોવો હોય. આમથી ગીસામ આમ જો આમ બહાર બહાર દેખાય એ રીતના નાખીને હાલ્યો હોય તો અય બ હાલ્યો નથી. એટલે આ નહીં, આ તો હીરો લાગે એકદમ હીરો. પછી કાઢવાની કઈ રીતે?
આમ હોય, આમ હોય,
હા હા, એમ કાઢીને ઠોકી જ દેવાની.
આમ કે આમ હોય,
હા, ભડાકો જ કરી દેવાનો.
આમ ઠોકી જ દેવાનું.
એટલે એ યાર, આ તો મજો ટાયો નીકળ્યો જુનાગઢમાં.
આ કરવું ના જોઈએ.
લ્યો
હા, જોજે તારો તારો વિડીયો આવશે ઇન્સ્ટાગ્રામમાં.
હાલી ગયો ને તારું તો. નિહાળે બધાને છોકરાને બીવરાવતો હશે ને તો
ના, હજી આદત લીધી ક્યાં બીવરાય.
આજે જ લીધી તો અમે બીવડાવીશ ને?
સાહેબને એમ દેખાડવું ને સીધી.
હે, બીવડાવીશ કે નહીં એમ?
આમ આમ દેખાડવાનું હાલ.
એટલે
હાલ સુધી.
એ કાપી નાખજે ને કેમાં વારો કાઢશે આનો.
તો તારું હવે હાલી ગયું. લ્યો તારું તોય.
લાખ પૈસા કઈ તારે ઘરે
એટલે
લઈ લેવાનું બધું એમ.
હમ
ચાલુ તરત પછી બંધ
તને ખાર કોની ઉપર છે?
શું હા,
હે, તારે તો દુશ્મન ઝાઝા છે બોલ.
એક જ છે.
એક જ તે ઉપર લેવો હે ને?
આશી બંદૂક આવે ને મારી નાખવાનું.
આનેથી ન મરે, આને ખાલી બીવરાવાના છે અત્યારે કા?
હા.
અત્યારે ખાલી બીવરાવશે આનીથી.
પછી મોટા થઈને મારું ને.
હમ તો સારું લે. નાડા બાડા જો તારા લબડી ગયા બાર. એક જ ભડાકો જ કર, દેખાડ આમાં દેખાડ.
કોળી પાછી દિશા મૂકે.
આ જો વિડીયો ઉતરે તારા આમાં કે ખરા બંદૂક કરી દે, ભડાકો એક જ કરીને દેખાડ.
હવે તમારો ફોન સીધમાં કરું. પછી મોટરસાયકલ મોર રાખ્યો.
આને ઠોય હોન્ડામાં બેઠો આને દે એક ઉપર લઈ જાય હવે ઈને ને તું ફોડી નાખીશ કાચ.
મોટરસાયકલ મોર રાખ્યો. હા ભાઈ લાય.
તો એવી રીતના જ બીવરાઈશ બધાને.
હા,
કેટલાને લીધી બંદૂક ઈદ કે?
સો રૂપિયા.
સો રૂપિયાની. હો હો વી વાળી બંદૂક લાગે.
સો રૂપિયા આગળ જાઓ. સો રૂપિયા હે.
હમ સો રૂપિયા કોઈને આપ્યા હતા?
મારા મમ્મી.
તે બંદૂક લઈ લીધી. તો મોટો થાય પછી ત્યારે પૈસા હાથમાં હશે તો હાસી બંદૂક જ લઈ લઈશ ને.
આર્મી બની મારી નાખવાનું બધું.
તો તું પેલા હાસી બંદૂક લઈશ હે, પછી મારીશ કોને પેલા એ કેતો
તો તો
હા,
હે?
મારી
પેલા મારીશ કોને એ તો કે હે? તને ખાર કોની ઉપર છે? બીજા કોની ઉપર છે?
કોઈ નથી.
બીજા કોઈ ઉપર નહીં? એને એકને ઉપર લેવો છે. તો બંદૂક ખાવ બહાર ન રખાય ને, પોલીસ આયા હોય તો
પોલીસને બતાડે.
એને બતાય.
અરે લઈ જાઓ બંદૂક તમારે.
લુખી ધમકી હાંકી જ નાખવું હોય છે હે, હાંકી જ નાખવું હોય બધે ડોન બીની જવું એમ.
પછી નાખું પાટલું પ્લોટ.
કોઈ
એટલે
આમ કરું આમ.
હમ
મામા પાર્ટી માં છે. અહીંયા જઈને સીધી નર્સ દેખાડી.
આ વિડીયો જો એને કઈક કે તું શું કે કઈક કે ખરા આમાં
શું કહું
કઈક કે બે શબ્દો કે કે નહીં કેવું કાંઈ
નથી કેવું
છે તો ભડાકો ફોડ દઈએ હાલ.
છોડ દઉં આમાં મોટરસાયકલ છોડ પંખા કોઈ દિયો દિયો.